નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. ગુજરાતમાં અતિશય ધોધમાર વરસાદના પગલે ઘાસચારો પાણીના વહેણમાં ડૂબી ગયેલ છે, કારણે ખેડૂતોમાં ચિંતિત હોય. ઘાસચારો ન હોવાથી પશુઓને અપાતો ચારો ન હોય, જેના કારણે ઘાસચારાના ભાવમાં તોતિંગ વધારો જોવા મળેલ. ગત વર્ષ કરતાં આ વર્ષે ઘાસચારામાં તોતિંગ ભાવથી પશુપાલકોમાં ચિંતિત. ધોરાજી, ઉપલેટા, જામકંડોરણા તાલુકાઓમાં ધોધમાર વરસાદ બાદ ખેતરમાં તારાજી સર્જાઈ અને ખેતરો બેટમાં ફેરવાઈ ગયેલ હોય. પાકનું ધોવાણ થઈ ગયેલ, સાથોસાથ ઘાસચારો પણ ધોવાઈ જતા હાલ સૌરાષ્ટ્ર ગુજરાતના ઘણા વિસ્તારોમાં અરણાધાર વરસાદ બાદ તમામ પાકોની સાથે ઘાસચારાનું પણ ધોવાઈ થઈ ગયેલ, જેને લઈ પશુપાલકોની ચિંતા વધી છે. જે ઘાસચારો 70થી 80 રૂપિયામાં મણદીઠ મળતો તેનો ભાવ 100ને પાર થઈ ગયેલ છે. આ કારણે આ તોતિંગ ભાવનો વધારો જોવા મળેલ છે, જેથી પશુપાલકોની ચિંતામાં વધારો જોવા મળેલ છે. પશુપાલકોને પોતાના પશુઓને શું ખવડાવવું તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થયેલ છે. હજુ ચોમાસું સત્ર ચાલુ છે, જો આમને આમ ધોધમાર વરસાદ સતત પડ્યા કરશે તો હજુ ઘાસચારામાં ભાવ વધી શકે તો નવાઈ નહીં, પણ ઘાસચારો નહીં મળે તો પશુને શું ખવડાવશો તે પણ એક ચિંતાનો વિષય છે. ત્યારે પશુપાલન કરનાર પશુપાલકની એક જ માંગ છે કે પર્યાપ્ત માત્રામાં ઘાસચારો ઉપલબ્ધ કરવામાં આવે. પશુપાલકોને માલધારીઓ હાલ ઘાસચારામાં તોતિંગ ભાવ વધારાથી ચિંતિત થઈ ગયેલ છે અને ઘાસચારાનો ભાવ વધી રહ્યો છે, જે કારણે અન્યના ભાવ પણ વધી જશે. પણ હાલ તો ઘાસચારાની અછત અને ધોધમાર વરસાદના કારણે ઘાસચારો પણ બચ્યો નથી. પશુને ઘાસચારો મોંઘો થઈ જતા ચિંતામાં વધારો જોવા મળેલ છે. અહેવાલ વિપુલ ધામેચા, ધોરાજી.
મારું નામ રામજીભાઈ ભરવાડ.
હવે શું છે પોઝિશન?
પોઝિશન આ ચોમાસાના હિસાબે આવી પોઝિશન છે. અટાણે લીલાના ભાવ 100 રૂપિયા છે, 150 રૂપિયા છે, 200 થાય, 300 થાય. હજી 5 દી આવું ને આવું ચાલુ રહ્યું હતું. તો અટાણે અમારે ભેંસુને ખવડાવવાની મોટી તકલીફ છે. ભેંસું 30 છે, નાના મોટા છે મારી.
શું કહેશો કે ગત વર્ષ કરતા કેવો વધારો છે?
વધારો એટલે વાત તમે જવા દો. અત્યારે વધારો બધી રીતે સારું છે, પણ આ કસાયટના હિસાબે છે એને અમે કંટાળી ગયા છે. વરસાદ એવડો પડ્યો છે, બધું ધોઈ નાખ્યું.
આટલી મોંઘી મકાઈ છે.
આટલી મોંઘી મકાઈ છે તો અમે સાહસ કરી છે. અમે આડા અવરા પૈસા કરીને અમારી ભેંસુને ખવડાવી. તમારો જીવ છે, અમારે કેમ રહેવું?
માંગ તમારી?
અમારી સરકારમાં એટલી માંગ છે કે અમને રાહત કરી દો આમાં. અમને રાહત કરશે તો દૂધ બધા 50નું 60નું ભાવનું વેચાશે. નકર દૂધના 100 રૂપિયા 150 રૂપિયા લીટર કરવાનો વિચાર છે. આખીઓ પાંચ પાંચ થઈ ગયા છે, અહીંયા કોઈ નડતું નથી, આમાં તકલીફ આવે. અમે કરવું શું અમારે હવે?
નામ?
જીતેન્દ્રભાઈ કોરાટ, લીલાપીઠ, ધોરાજી.
તમે કેવો વરસાદ થયો રાજકોટ જિલ્લામાં?
રાજકોટ જિલ્લાની અંદર મુસળધાર વરસાદ હોવાના કારણે ઘાસચારાની આવક ઓછી છે, જેના કારણે ગુજરાતથી ચારો મગાવી અને ધોરાજીની અંદર વેપાર કરવો પડે છે. તેમાં 10-20 ટકાનો ભાવ વધારો પણ કરવો પડે છે, કારણ કે તણાઈ અને ખેંચાણ વધી જાય છે, ભાડા ભથ્થા વધી જાય, એના કારણે ચારો અત્યારે મોંઘો વેચાઈ રહ્યો છે. તો હાલ ધોરાજીની અંદર પશુપાલકોને એમ જણાવવામાં આવે છે કે અત્યારે 5-10 રૂપિયા વધારો આવ્યો હોય તો વિના સંકોચે ઢોરને ભૂખા ના રાખતો અને ખવડાવજો.